જે મારી એ કિરણ ઢોલી વાજણ પેલી અખત આવો ના તન વાળી છેલ્લે શેરો મારવાઈ ન લાંબી માવ ભળજે મારી એ આગ જાડી લીટો તોડનારી. એ વીરાભાઈ મારી અખત આવો.
કે ગોકુળ દીકરા, આ અઢારે આલમો હું લેવા ચાવી કરો છો? ઝોપડી વખત હું 3.5 સબતની અખત ઝોપડી હું ઘોડા. આન બોમણની ગવાડીની, બોમણના ચોલ્લાની, આન બોમણના ટીપણાની માતા હું ગોડા. શું કહું દીકરા? તે ગોકુળ દીકરા આજ યાદ કરી છે. જો હમ ધચી અને બાવાની મેળી ન રોડું તો મારું નામ અખત ના ગોડા.
વગાડ. હે હે.
તે વીરાભાઈ મજા બોલું, ખૂબ ખમા બોલું દીકરા. આ ગમ ખેડાના નહીં, મહાદેવને મજા બોલો. આપણે જે બેહનાર આયેલા તેડાયેલા મેમનોન મજા બોલું દીકરા. તે એ તો દીકરા જન વખત મારી બુન ચહેરાઈ તન વખત યાદ કર્યા યોન, કારણ કે ચેહુ તો દેહય નહીં દીકરા. શું કહું બોમણ? હા, દેહોની પાઘડીની ઓર મારી ચેહુ રાખો દીકરા. અમે અઢારે આલમનો દેરો રાશીએ છીએ દીકરા. શું કહું દીકરા? તે મારા ઓહા આયેલા મારા ભાવિ ભક્તો, મારા બચ્ચો અરમાન, દીપા, શું કહું તિલોક પટેલ, ઠક્કર, ઠાકોર, અઢારે વેણ મારા ઓહા આઈ છે દીકરા. તે હાચવીને લાવીશું અરમાન, હાચવીને ન લઈ જો મારો માતા ના ગોડા. શું કહું દીકરા? મુસલમાનના પટ્ટામાં રહું છું અને ભાઈબંધી મુસલમાન નથી કરી છે ગોડા. શું કહું દીકરા? સમય આહાન વેળાએ મારો કાશીનો પ્રભુ હું સંદના વાદાની સતી માતાઓ હું
મારી અમીર કકોની સંધના સુમારની સધીઓ.
એ આવજે આવજે મારી કુણી જોરના જેવા ભાડક્યાના મરી જોરા જગમાલ નો મરાશો. ઇમો એમે ચંડી હરમો એ નયન ભુવા તમારા નોમ નિશાન કરનારી એ સધી આવો. વાહ વાહ.
હું હમીર કકુની માતા હો, હમીર સુમરાની માતા હો. આ નરમાન હું તમારા સંધના વાજાની સદી આવીશું, મુસલમાનની દેવી આવીશું ગોડા. શું કહો, અઢારે આલમની માતા છું, પણ અસલ તો સુમરોની માતા હું ગોડા. શું કહું દીકરા, તે આજુબાજુના પટ્ટા એમ નહીં રહેવાતું નયન બોમણ, એ તો વાજણ સદી હું દીકરા. આજે દીકરા મારા પટ્ટાના નમાઈન ઊભી નહીં દીકરા, બચ્ચો કઈ ઊભી હું ગોડા. બાકી રમેલોમાં કોઈ જોયા છી? અરમાન જોયા છી? પણ મારા દીકરા હો ગોડા, હું સંધના વાજાની સદી તમારા સુમરોનું દેરું છું ગોડા. તે દીકરા અઢારે આલમમાં દીકરા મજા બોલું છું, આયેલા મેમનન મજા બોલું છું દીકરા. હું સંધના વાજાની સદી ખમા બોલું મેમન. શું કહું દીકરા, બેઠેલા ઉઠેલાનું માપ મારો કાશીનો પ્રભુના શિકોતરના રોમ રાખશી દીકરા. હું સદી માતા બોલું ગોડા. હા દીકરા, ભમ કવાડીમાં દીકરા કદાચ મારો ગોગો રમતો હશે અને કાલ હવારે જો ગોગા પા ખમા ના કહેવરાત મારો પ્રભુ ખોટો પડે ગોડા. જો હશે તો નહીં ખબર. શું કહું, પૂર્વજ શક શું છે એ તમારો પ્રભુ જાણે, પણ ગોગ નાગ જબરો છે દીકરા. વેળાએ તો સમય આવશે એટલે પાકશે એનું પોદળું ગોડા. બાકી આજ તો બોલીને જાઉં છું, કોઈ પંચાયત નહીં કરવા આવી દીકરા, પણ આ તો નોભીમાં હુજી એટલે કહી દીધું. શું કહું દીકરા, પણ સમય આવશે ને વેળા આવશે ને દીકરા, સમય નહીં થાય આન દીકરા આ કાશીનો પ્રભુ ગોગો જરૂર ઉતરશે દીકરા. એ તો દીકરા કના કપાળે ઉતરે ને એ તો આજ દીકરા શિકોતરના નોભીમાં લખાયેલું છે દીકરા. કના ખાતાનો છે ચોથી ઉતર ચી ગવાડીમાં ઉતરથી પેલાથી આવા પેલાથી આવા દીકરા, પણ એ તો સમયનું પોદળું પાકી અને ખરસન એટલા દીકરા ગોગો ઓટોમેટિક આવી જા દીકરા. અને અંદરા દીકરા આ પઢારની માતા હું દીકરા. શું કહું દીકરા, વઢિયારનું દીરું હું દીકરા. અને કદાચ ઓય રમવા ઉતરી હશું દીકરા, તો જો દીકરા આ બધી વઢિયાર માતાના દીકરા ખમા તમને પેટ ભરીને ન લાવું ને તમારા માતાના દીકરા. લા દીકરા, ખૂબ ખમા ખૂબ મજા બોલું છું દીકરા, અન હું બચ્ચાને મજા બોલું છું દીકરા. ખમા મજા.